નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં એમપી એમએલએ સંકલનની બેઠક મળી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે એમપી એમએલએ સંકલન બેઠક મળી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા. પાલિકાના તમામ વિભાગના વડાઓની હાજરીમાં મળેલી બેઠકમાં સાંસદ ધારાસભ્યોએ પોતાની રજૂઆત તંત્રના ધ્યાને મૂકી હતી અને દર ત્રીજા શનિવારે મ્યુનિસિપલ કમિશનર સાથે સાંસદ અને ધારાસભ્યની સંકલન બેઠક યોજાતું હોય છે, ત્યારે આજે પણ સાંસદ અને ધારાસભ્ય યોગેશ પટેલ, ચૈતન્ય દેસાઈ સહિતના લોકો અને અન્ય જવાબદાર અધિકારીઓ સાથે સંકલન સમિતિની બેઠક યોજાઈ, જેમાં વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી. સંકલન સમિતિની બેઠકમાં પણ પૂર બાદની અને પૂર દરમિયાનની પરિસ્થિતિ બાબતે વધુ ચર્ચા કરવામાં આવી, જેમાં મુખ્ય મુદ્દાઓમાં કેશડોલ, જેમાં કેવી રીતે સર્વે કરવામાં આવ્યો તે બાબતે સવાલો ઉઠ્યા. સાથે જ કેશડોલ કેટલા લોકોને મળ્યું તેના આંકડાને આ બાબતે સર્વે અનુસાર તેને કયા વિસ્તારમાં કેટલા લોકોને મદદરૂપ થયા અને કેટલા વિસ્તારમાં કેટલું પાણી ભરાયું તે બાબતે પણ એક સર્વે હાથ ધરીને આંકડા ધ્યાને લઈને તેવું સૂચન યોગેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં પણ વિશ્વામિત્રીના દબાણો વિશેની ચર્ચા કરવામાં આવી, જેમાં નક્કી કરવામાં આવ્યું કે વિશ્વામિત્રીના દબાણ તોડવામાં આવે અને હવે પછી આ પ્રકારની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે ખાસ બેઠક બનાવવામાં આવી છે, જેમાં સૂચના મુજબ નડતરરૂપ દબાણ હશે તેને તબક્કાવાર રજૂ કરાશે અને તેમાં ખાસ પ્રકાર કોઈ મોટી સમસ્યા ઊભી ન થાય તેમજ તબક્કાવાર દબાણ દૂર કરાશે અને તેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે તેવું નક્કી કરવામાં આવ્યું. હકારાત્મક રીતે આ તમામ સમસ્યાઓને સૂચનો પર કામ કરીશું. સાંસદ અને ધારાસભ્યો કરેલી રજૂઆત અંગે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પ્રતિક્રિયા આપતા હકારાત્મક રીતે આ તમામ સમસ્યાઓને સૂચનો પર કામ કરીશું તેમ કહી પ્રતિક્રિયા આપી હતી.
અને સાંસદની જે સંકલન મિટિંગ હતી એમાં ખાસ મુદ્દો તો જ્યારે વડોદરા શહેરમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જ્યારે પાણી ભરાયા ત્યારે જ મેં કમિશનરશ્રીને વાત કરેલી કે જ્યારે આ પાણી ઉતરે ત્યારે તઈ બધે માર્કિંગ કરો, જઈ જઈ પાણી ભરાયા છે, એક ફૂટ ભરાયું હોય, ત્રણ ફૂટ ભરાયું હોય કે દસ ફૂટ ભરાયું હોય, તઈ નજીકની દિવાલમાં કાં તો લાઇટના થાંભલા પર તમે પીળા કલરથી કે કોઈ બી કલરથી માર્કિંગ કરો કે જેનાથી આ વખતે જે રેલ આવી, જે વરસાદી પાણી આખા શહેરના અનેક વિસ્તારોમાં જ્યાં ભૂતકાળમાં વિશ્વામિત્રીના પાણીથી અનેક વિસ્તારોમાં પાણી નહોતા આવતા, એ વિસ્તારોમાં પણ પાણી આવ્યા. એટલે હવેનું જે પ્લાનિંગ છે, જે ભૂતકાળમાં પ્લાનિંગો થયા છે એ પ્લાનિંગને મોડિફાઈ કરીને નવું પાણી ભરાયા છે એ વિસ્તારોમાં પણ આનું કામગીરી થાય અને એમાં ભવિષ્યમાં પાણી ના ભરાય એ માટે આ માર્કિંગ કરવું બહુ જરૂરી છે અને જ્યાં બાકી હોય તો ફરીથી માર્કિંગ કરે. બીજો મારો મુદ્દો હતો કે વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું આડત્રીસમાં ગયું, એનાથી કમાટી બાગમાં કેટલું નુકસાન થયું? એમને આશરે પિસ્તાલીસ પચાસ લાખ જેટલું કહ્યું છે, હજુ મને ડિટેલ આપે છે. એમાં કેટલા પશુ પક્ષીઓ મરી ગયા એની પણ ડિટેલ મને હજુ આપી રહ્યા છે. ખાસ કરીને જે પાણીના રોગો થાય છે એ પાણીના રોગો માટે તમે પારુલ ઇન્ડસ્ટ્રીઝ છે, એવી અનેક ગોત્રી છે, આ બધાનો તમે બધાને બોલાવો અને વડોદરા શહેરમાં પહેલાં જ્યાં પણ પાણી ભરાયા છે એ વિસ્તારમાં તમે જે બી એક ડૉક્ટરોને લઈને એનું જ્યાં જ્યાં વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં દર્દીઓને એટલે લોકોને ચેકિંગ કરો કે એમને કયો મેલેરિયા થયો છે કે ડેન્ગ્યુ થયો છે, ને એમને જે બી ઈલાજ કરવાનો હોય એ ઈલાજ કરવો. આ મારા ખાસ મુદ્દાઓ જે હતા
કાકાજી, તમે અધિકારીની વાત કરો, ડોક્ટર દેવેશ પટેલે મીડિયા સામે તો આ કશું કહેતા જ નથી કે આ રોગ છે.
એ મેં સજેશન કર્યું છે ભાઈ મીડિયાને કહીથી કે એને શરૂઆત નથી કરી, એટલે આપણે શરૂઆત
પણ કોર્પોરેશન આંકડા છુપાવે છે એ વાત સાચી કે?
હજુ એ મેં મારી આ મેં રજૂઆત કરી છે એ તમને કહું છું કે હવે અત્યારે ઘણા દિવસ જતા રહ્યા અને આ આપણે આના ઉપર ધ્યાન રાખીએ. એટલે આ એક બાબત છે. ખાસ કરીને જે જે જગ્યાએ પાણી ભરાય છે, ધારો કે વરસર બાર તેર ફૂટ પાણી ભરાયા છે, કોઈ જગ્યાએ પંદર ફૂટ પાણી ભરાય છે, એ વિસ્તારમાં તમે પરવાનગી ના આપો. એ બાજુના તમે એની અત્યારે સરકારમાં બી વાત ચાલી રહી છે, કારણ કે પંદર પંદર ફૂટ પાણી ભરાય એનો તો કોઈ ઈલાજ હોઈ ના શકે. એટલે એ વિસ્તારમાં એ વિસ્તારમાં નવું બાંધકામ ના થાય. નવા બાંધકામમાં જે પરવાનગી આપવામાં આવે છે રજા ચિઠ્ઠી, એમાં પ્લિન્થ અવશ્ય રાખો. એ જ્યારે મુખ્યમંત્રી આવેલા ત્યારે બી મેં રજૂઆત કરેલી, કારણ કે પ્લિન્થ વગરના મકાનો અને દુકાનો જેને રોડથી રોડ ટચ જ રોડથી છ ઇંચ ઊંચે જ મકાનો બનાવવામાં આવે છે, એનાથી બિલ્ડરોને બહુ મોટો ફાયદો થાય છે અને વધારાના પાણી દુકાનોમાં ના બધા પેસી જાય છે. એટલે પ્લિન્થ વગરનું કોઈ મકાન હવે પરવાનગી આપવામાં ના આવે, એ રજાઈ ચિઠ્ઠીમાં પણ તેનો ઉલ્લેખ કરો.
રજા ચિઠ્ઠીની જે શરતો છે એમાં પણ આ ઉલ્લેખ થવો જોઈએ. આવા જે અગત્યના મુદ્દાઓ છે, ખાસ કરીને જ્યાં જ્યાં રોડો ખલાસ થઈ ગયા છે એ રોડો કરો ને અમારા મુખ્યમંત્રીના જે ફાળામાંથી બે કરોડ આવે એ અમે પાણીના જે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં પહેલાં રોડો બનાવો. જ્યાં ત્યાં ખાડા પડ્યા હોય કે રોડ નવા કરવાના હોય એ પૈસા એમાં જ વપરાય, એવી મારી ખાસ રજૂઆત છે.
આજની સંકલનની આ બેઠકમાં માનનીય ધારાસભ્ય માંજલપુર શ્રી યોગેશભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય અકોટા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ અધિકારીશ્રીઓ મ્યુનિસિપલ કમિશનરશ્રીના અધ્યક્ષતામાં તમામ હાજર રહ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરવામાં આવી. જેમાં પહેલાં તો તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એ બાબતનો તાગ મેળવવામાં આવ્યો કે અત્યાર સુધીમાં કેશડોલ, ઘરવખરી અને આ જે વેપાર વાણિજ્યની જે રાહત છે એનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે. તો એ બાબતે આપને હું જણાવવા માગીશ કે અત્યાર સુધીમાં આઠ હજાર સાતસો ને ત્રીસ એવી એવા વેપારોનો સર્વે થયો છે અને એનું અંદાજિત રકમ તેર પોઈન્ટ આડત્રીસ કરોડ થાય છે. કેશડોલની વાત કરીએ તો ટોટલ ત્રણ પોઈન્ટ છ કરોડ એટલી કેશડોલ પણ વિતરિત થઈ છે, જેની અંદર એક લાખ છ હજાર નવસો સિત્તેર લોકો પ્રભાવિત થયા છે. અને ઘરવખરીની વાત કરીએ તો ટોટલ અઢાર હજાર ત્રણસો ને અઠ્યોતેર કુટુંબોને મળી અને નવ પોઈન્ટ અઢાર કરોડના ઘરવખરીનો સામાન પણ એની રાહત પણ આપવામાં આવે એ માટેની તજવીજ હાથ ધરાઈ છે. આ તમામ રાહત ડીબીટી એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા એમને મળે, જેથી પારદર્શિતા પણ જળવાઈ રહે અને કોઈ પ્રકારનું બીજી કોઈ તકલીફ ના પડે. સાથે વિવિધ વિસ્તારોમાં જ્યાં લો લેવલ લો લાઇંગ એરિયાઝમાં પાણી ભરાયું, જે વિસ્તાર એવા હતા કે જ્યાં ખૂબ વધારે પાણી હતું, ત્યાં અમારા ધારાસભ્ય શ્રી માંજલપુર યોગેશભાઈ પટેલજી દ્વારા વડોદરાના તમામ વિસ્તારોની અંદર એનું માર્કિંગ થાય અને એ માર્કિંગને ડોક્યુમેન્ટ કરવામાં આવે, જેથી આગળ પૂરના એવી પરિસ્થિતિનું જ્યારે પ્લાનિંગ કરવાનું હોય ત્યારે એ આપણને કામ આવે, એ બાબતે પણ સૂચન કરવામાં આવ્યું. સાથે વિવિધ વિસ્તારોના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ છે એનો ડેવલપમેન્ટ માટેની પણ રજૂઆત કરવામાં આવી. અકોટાના જે સ્ટેડિયમ છે એના રિનોવેશનને લઈને પણ ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા આ બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે વોર્ડ નંબર તેર ના વિસ્તારમાં એક સારી એવી આવાસ યોજના થાય એ બાબતે પણ મારા દ્વારા સૂચન કરવામાં આવ્યું, જેથી કરીને એવા એવી વસાહતોને પાક્કું પોતાનું ઘરનું ઘર મળે એ બાબતે કોઈ ચર્ચા થાય એ બાબતે પણ એક સૂચન કરવામાં આવ્યું છે.
સાથે જે જૂના બધા જે કામો છે, જે ગ્રાન્ટના કામો છે, એમનું સાથે મળી અધિકારીઓ સાથે રિવ્યૂ કરવામાં આવ્યું અને જે કંઈ પણ પૂરની પરિસ્થિતિના બાદ જે રોડને મરમ્મત છે એનો પણ એક રિવ્યૂ કરી અને એ એ ક્યાં પહોંચ્યું છે કામ એ બાબતે ચર્ચા કરવામાં આવી છે.
વિશ્વામિત્રી ઉપર દબાણને લઈને કઈ ચર્ચા કરવામાં આવી?
એ જે વાત છે એના માટે એક અલગ બેઠક આપને ખ્યાલ છે એ પ્રકારે મળી જ હતી. સર્કિટ હાઉસમાં છેલ્લી બેઠક મળી હતી અને એ એક સતત ચાલતી પ્રક્રિયા છે, પરંતુ તમામ દબાણો માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે મળી એનો સર્વે કરી અને એ દબાણો ધીરે ધીરે દૂર પણ કરવામાં આવી રહ્યા છે. આપને છૂટાછવાયા એ બાબતના પુરાવા પણ મળતા જ હશે. એટલે દબાણને લઈને કોર્પોરેશન પણ પોતે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવાનું છે અને તમામ લોકો સાથે મળી અને એ બાબતે ચર્ચા કરશે.
કોઈ કોઈ ડેડલાઇન નક્કી કરવામાં આવી છે દબાણને લઈને?
દબાણને લઈને ડેડલાઇન જેવી કોઈ વાત નથી, પરંતુ દબાણને લઈને ટોલરન્સ ઝીરો રહે એ માટેની ચર્ચા છે. એટલે એક પછી એક તબક્કાવાર તમામ દબાણો ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આજે કોર્પોરેશનમાં બધા અધિકારીઓની વચ્ચે માન્ય એમપી સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, એ બધા સાથે એક સંકલનની બેઠક હતી, જેમાં વિવિધ વિકાસના મુદ્દે એમણે રજૂઆત કરી છે. અકોટામાં જે સબસ્ટેશન વધારવાની વાત છે એની જમીનની વાતની રજૂઆતો હતી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની રજૂઆતો હતી, અન્ય જે અત્યારે જે દુકાનોને જે સહાય આપવાની વાત ચાલે છે એમાં એમની રજૂઆતો હતી. બીજી બધી જે ફૂટપાથ છે એની સ્ટાન્ડર્ડ સાઇઝ રાખીએ, આખા સિટીમાં એક જ જેવા ફૂટપાથ રહે એવી રજૂઆત, જોડે જોડે એમના જે વિકાસના જે ગ્રાન્ટ હોય છે એમપી એમએલએ ગ્રાન્ટ, એમાં કેટલી પ્રગતિ થઈ એની પણ ચર્ચા કરવામાં આવી. એટલે સમગ્ર રીતે કોર્પોરેશનમાં જે વિકાસના જે વિવિધ કામો છે એની અને એમની જે રજૂઆતો છે એ બધી ચર્ચા આજે કરવામાં આવી છે.